અહેમદાબાદમાં તાંત્રિકે મહિલા પાસેથી રૂપિયા ચૌદ પોઈન્ટ અઢાર લાખ પડાવ્યા. તાંત્રિકે કહ્યું, તમારા પતિ પુત્રનું મૃત્યુ વશીકરણના કારણેથી થયું, વિધિ નહીં કરાવો તો તમારું પણ મૃત્યુ થશે. બાબાએ કરી છેતરપિંડી. વેજલપુર પોલીસે મુખ્ય તાંત્રિક રામપ્રકાશની ધરપકડ કરી.
યુટ્યુબ ચેનલ છે બ્રેકઅપ સોલ્યુશન તાંત્રિક અને વશીકરણ સ્પેશિયાલિસ્ટ નામની. આમાં તાંત્રિકનો જે ફરિયાદી છે એણે જોયેલું, એના પતિ અને એના દીકરાનું સમયાંતરે નજીકના સમયમાં અવસાન થતાં તેમણે આમનો સંપર્ક કર્યો અને તાંત્રિકે એવું જણાવ્યું કે તમારો જે પતિ અને દીકરાનું મરણ થયું છે એ તાંત્રિક વશીકરણના કારણે થયેલું છે, એટલે તમારે વિધિ કરવી પડશે. એમ કરીને જુદા જુદા સમયે ગૂગલ પેથી, પેટીએમથી, કુરિયર મારફતે, આંગળીયા મારફતે જુદી જુદી રીતે ટોટલી ચૌદ લાખ અઢાર હજાર રૂપિયા એમની પાસેથી પડાવી અને એમની સાથે છેતરપિંડી કરી હતી. જે તાંત્રિક છે એ ડુંગરપુર, બિકાનેર, રાજસ્થાનના છે. એનું નામ છે અઘોરી બાબા ઉર્ફે બ્લેક મેજિક ઉર્ફે રામપ્રકાશ સન ઓફ ધનરાજ ભાર્ગવ, અને બીજા જે એમની સાથે છે એ વિજેન્દ્ર દેવી. એ બંને સાથે મળીને અમને છેતરપિંડી કરેલી છે. વેજલપુર પોલીસે ટેકનિકલ સોર્સિસની મદદથી જે તાંત્રિક છે એની ધરપકડ કરી છે અને જે વિજેન્દ્ર દેવી છે એની ધરપકડ બાકી છે.
સાહેબ, ખાસ તો મહિલા આ લોકોના સંપર્કમાં કેવી રીતના આવી હતી અને કેવી રીતના આને પૈસા આવી રીતના પડાવ્યા હતા?
મેં આપને જણાવ્યું એ પ્રમાણે યુટ્યુબમાં એ લોકો સર્ચ કરતા હતા, એમાં એમાં ધ્યાન ઉપર એમને આવ્યું કે તાંત્રિક બાબા છે અને એના ફોલોવર્સ છે, એટલે એમણે એનો મોબાઈલ નંબર અંદર આપેલો છે, એનાથી સંપર્ક કર્યો. સંપર્ક કર્યો એટલે એમણે શરૂઆત જ્યારે વાત કરી કે મારા પતિને, મારા દીકરાનું રીતે મરણ થયું છે, તો એમણે એ વખતે જ તાંત્રિકે એમની ભાષામાં કહ્યું કે તમારા પતિને દીકરાનું મરણ થવાનું કારણ એમના ઉપર વશીકરણ થયેલું હતું, જેના કારણે થયું, એટલે જો તમે વિધિ નહીં કરાવો તો તમારો પણ મૃત્યુ થશે. એ રીતે જુદી જુદી વિધિ કરવાના બહાને ટુકડે ટુકડે એમની પાસેથી આ પૈસા પડાવેલા છે.
સર, આ તાંત્રિકનું બેકગ્રાઉન્ડ શું છે? ક્યાંનો રહેવાસી છે?
આ તાંત્રિક છે એ ડુંગરપુર, બિકાનેર, રાજસ્થાનના છે અને એની ધરપકડ કરી છે અને તપાસ ચાલુ છે. હાલમાં કોઈ ગુનાહિત ઇતિહાસ ધ્યાન ઉપર આવેલ નથી.
કેમ આ વિધિ કરવા માટે કેમ બોલાવ્યું?
નહીં, કંઈ બોલાવ્યા નથી, પણ આ તો ઓનલાઈન પૈસા ભરાવીને તમારા વિધિ કરી દઈએ છે એ રીતે કરાવતા હતા.
પ્રત્યક્ષ મળ્યા નતા મતલબ?
ના, એ પ્રત્યક્ષ મળેલું નથી.
કે કેવી રીતના સર, કેટલા ટાઈમમાં એક સાથે જ પૈસા લીધા હતા કે નાની નાની કોઈ વિધિના બહાને પૈસા ઉઘરાવ્યા?
તે મેં આપને અગાઉ જણાવ્યું એ પ્રમાણે ટુકડે ટુકડે પૈસા લીધા. શરૂઆતમાં વિધિ કરવા માટે, પછી આ બીજી વિધિ કરવી પડશે વશીકરણની, ત્રીજી કરવી પડશે, એમ કરીને જુદી જુદી રીતે ઓનલાઈન ઓનલાઈન પેમેન્ટ કરાવેલું છે.
સર, અત્યાર સુધીમાં કેટલા લોકો એમના સંપર્કમાં આવી ચૂક્યા છે?
અત્યારે તપાસ ચાલુ છે. હાલ તો જે ફરિયાદી છે અને સાહેબ છે એની સાથે થયું છે. તપાસ દરમિયાન ખબર પડશે કે બીજા કેટલા લોકો સાથે ચીટિંગ કર્યું છે.
ઓકે સર, ખાલી પેલું એ બોલો ને યુટ્યુબ ચેનલનું નામ.
બોલો નું બ્રેકઅપ સોલ્યુશન તાંત્રિક વશીકરણ સ્પેશિયાલિસ્ટ.
અત્યારે ના, મને ખાલી સર.